ગત તારીખ ત્રેવીસ પાંચ બે હજાર પચીસ ના રોજ આજીડેમ પોસ્ટ વિસ્તારમાં આવેલ સરદાર ગામની વાડીમાં આ ગામના પૂર્વ ઉપસરપંચ હરેશભાઈ સાવલિયાનું છાતીના ભાગે ત્રિકમ મારી મૃત્યુ નીપજાવેલ હતું આ ઉપરોક્ત વિગતે ગુનો દાખલ થતા સરદાર તરીકે મનોજ તોતારામ પલાસ હતો જે તેમની જ વાડીમાં મજૂર તરીકે કામ કરતો હતો અને આ ઘટના બાદ તાત્કાલિક તે જગ્યા જગ્યાએથી નાસી ગયેલો હતો બનાવની ગંભીરતાને જોઈને ક્રાઇમ બ્રાન્ચની ટીમો આ આરોપીને પકડવા આ આરોપીને પકડવા માટે પ્રયત્નશીલ હતી ત્યારબાદ હ્યુમન ઇન્ટેલિજન્સ ટેકનિકલ સોર્સ તથા એક અંગત ચોક્કસ બાતમીના આધારે એવી ખબર પડી હતી કે આ શખ્સ પોતે પોતાના વતન ખરગોળ ભાગી ગયેલ છે ત્યારબાદ ક્રાઈમ બ્રાન્ચ પીએસઆઈ વીડી ડોડિયા ની ટીમે ખૂબ જ મહેનતથી આરોપીને દુધિયાપટ ગામ જિલ્લો ધાર મધ્યપ્રદેશથી પકડી લેવામાં આવેલ છે

ભાગ આપવાનું થયું ત્યારે એમને ચોથો ભાગ આપ્યો હતો એ પણ સમયસર આપતા નહોતા જેથી તેને આ કૃત્ય કરવાનું હજી પ્રાથમિક તપાસમાં એવું કોઈ પણ ગુનામાં સંડોવાયેલો બાર આવે પૈસા નું કારણ હતું કે જયારે વાડી રાખી હતી ત્યારે ત્રીજા ભાગે રાખવાનું નક્કી કર્યું હતું પરંતુ જયારે ભાગ આપવાની વાત થઈ ત્યારે આરોપીને ચોથો ભાગ આપ્યો અને એ પણ વારંવાર માંગવા છતાં પણ આપતા